EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દિયોદરને જિલ્લા મથક જાહેર કરવાની માંગ સાથે છેડાયેલો આંદોલનનો મામલો. ઓગડ થળી ખાતે હવન ખાતે મળેલી બેઠકમાં પહોંચ્યા અનેક રાજકીય આગેવાનો. દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણ પણ પહોંચ્યા આંદોલનમાં. પૂર્વ વિધાનસભા અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત ભાજપ કોંગ્રેસના અનેક નેતાઓની હાજરીમાં મળી છે બેઠક. મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા ઓગડ થળી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
થી લઈને થળી આગળ થળી સુધી યજ્ઞનું પણ આયોજન કરાયું છે. શા માટે આટલો?
આજે આપના ચેનલના તમામ ચેનલોના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારથી બનાસકાંઠા, બૃહદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વિભાજન પછી જે રીતે પ્રજામાં આક્રોશ ફાટી નીકળ્યો, આપ જુઓ ધાનેરા હોય, કાંકરેજ હોય, દિયોદર હોય, ભીલડી હોય કે આજુબાજુના વિસ્તારમાં આ સરકારના નિર્ણયથી લોકોમાં ભયંકર નારાજગી છે. અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિ છેલ્લા 15 દિવસથી વિવિધ કાર્યક્રમો આંદોલન થકી આપી રહી છે. ધરણાનો અમારો કાર્યક્રમ ચાલુ છે, એના પહેલાં અમે બજાર બંધ કર્યું હતું અને મહાપડાવનો પણ કાર્યક્રમ રાખ્યો હતો. આજે ઓગડ જિલ્લા સંકલન સમિતિએ કે અહીંના ઈષ્ટ ભગવાન તરીકે અહીંની પ્રજા જે ઓગડજી મહારાજને ભગવાનના સ્વરૂપમાં માને છે એવી આ તપોભૂમિમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. ત્યાં આજે એક યજ્ઞ પણ રાખવામાં આવ્યો છે અને રાજ્ય સરકારને એ યજ્ઞ થકી અમે આહુતિઓ આપી અને સરકાર સદબુદ્ધિ આપે, કદાચ ફરીથી આ જિલ્લાના વિભાજનમાં કંઈક પૂર્ણ વિચારણા કરે. કારણ કે અમારી 2-3 મુખ્ય માંગણીઓ છે. એક તો આ વિસ્તારની પ્રજાની માંગણી છે કે અમારે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે, અન્યથા તમે અમને ઓગડ જિલ્લો બનાવી આપો. બીજી ત્રીજી અમારી એ માંગણી છે કે અમે કોઈ વાવ થરાદને જિલ્લો બનાવે એનાથી નારાજ નથી, પરંતુ આપ જોઈ શકો કે રાજ્ય સરકારે અનેક એવા જિલ્લાઓ બનાવ્યા કે જે સૌના લોકોના મધ્યમમાં હોય, લોકોને ભૌગોલિક પરિસ્થિતિમાં અનુકૂળ આવતા હોય. આજે આપ જોઈ શકો છો કે 2000 કરતાં વધુ બાઇકો, વાહનો સાથેની રેલી, હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. અહીંના ભાજપના ધારાસભ્ય આદરણીય કેસાજી ચૌહાણ સાહેબે પણ સમર્થન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ અહીં ઉપસ્થિત છે. એટલે ભાજપ, કોંગ્રેસ અને બિન રાજકીય લોકોનું આંદોલન.